ગાંધીનગરની તો ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાર્વજનિક ગણેશોત્સવ સમિતિ છેલ્લા 55 વર્ષથી ગણેશોત્સવનું આયોજન કરે છે અને આ સમિતિના પ્રમુખ તેમજ સમિતિના તમામ સભ્યો આ બેઠકમાં સામેલ થયા હતા, જેમાં બેઠકની અંદર આગામી દિવસોમાં ગણેશ મહોત્સવનું આયોજન કેવી રીતે કરવું તેની ખાસ ચર્ચા કરવામાં આવી હતી અને આ બેઠકમાં ગણેશોત્સવ દરમિયાન કયા કયા કાર્યક્રમો રાખવા તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તેને લઈને ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાર્વજનિક ગણેશ મહોત્સવ સેક્ટર 22 દ્વારા સન 1970થી ગાંધીનગરની પહેલી સંસ્થા કે જ્યાં ગાંધીનગરનારાઓ ભેગા થઈ અને આ શરૂ કરી, સ્વર્ગીય પૂજ્ય વિનોદભાઈ જોશી, પૂજ્ય અરુણ કાકા, પૂજ્ય સરદેસાઈ, પૂજ્ય સોહાનીજી, આ બધા વડીલોએ ભેગા થઈને આ શરૂ કરેલી પરંપરાને, આ ધરોહરને સાચવવાની જવાબદારી આ સૌ મિત્રોએ ઉપાડી છે. અને એટલે જ આજે રંગે ચંગે ગાંધીનગરમાં ન કોઈ જાતિ જ્ઞાતિના વાદ વિવાદ વગર એક ભક્તિમય વાતાવરણમાં, આમ જોઈએ તો દાદાની પધરામણી પછી બધા ઉત્સવો શરૂ થાય છે, ત્યાર પછી નવરાત્રિ આવે છે અને ત્યાર પછી ભારતીય સંસ્કૃતિનો મોટામાં મોટો તહેવાર એવો દિવાળી પણ ત્યાર પછી આવે છે અને ત્યાર પછી નવું વર્ષ આવે છે. એટલે દાદાની પધરામણીથી તમામ ગાંધીનગરની સુખાકારી રહે, ગુજરાતની સુખાકારી રહે અને ભારત વર્ષની સુખાકારી રહે એવી પ્રાર્થના સર્વ ભેગા થઈને કરીશું. અને ભગવાન વર્ષો વર્ષ આશીર્વાદ આપતા રહેશે, એવા ને એવા આશીર્વાદ આપશે. સાતેય દિવસ અમે અલગ અલગ કાર્યક્રમો જે કરીએ છીએ જેમાં લોકોનું પાર્ટિસિપેશન વધે એવો અમારો આગ્રહ છે ને જેથી બાળકો જોડાય ગાંધીનગરના અને એ આ બધી કળા સંસ્થાઓને આ બધાનો સહકાર રહેવાથી અમે આને એક સારું સ્વરૂપ આપી શક્યા છે. જે સંસ્થાઓ, જે ભગીની સંસ્થાઓ છે જેનો સહયોગ છે, ચાહે જ્યોતિ મહિલા મંડળ હોય, તમામ પાઠશાળાઓ હોય, આચાર્યો હોય અને વાલી વારસ હોય અને બાળકો હોય, સર્વનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને આ વર્ષે પણ એમને નોતરીએ છીએ અને એ જ ભાવનાથી એ બધા જોડાય એવી સર્વને પ્રાર્થના છે.